જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધાય મજામાં જઈશો. તો આજે ફૂઈ ઘરે આવ્યા છે અને ફૂઈને થોડીક ખરીદીને એવું કરવું છે, તો અમે બધાય જઈએ ફૂઈ ભેગા ગામમાં. તો તમને બતાવીએ આજે અમે ક્યાંથી ખરીદી કરીએ. આજ તો એક જ જગ્યાએ જવાનું છે, રામદેવમાં. તો તમને બતાવું રામદેવ ક્યાં આવી અને કેવું સરસ એનું કલેક્શન છે, આ તે બધું બતાવું. તો હમણાં થોડીક વારમાં નીકળીએ છીએ. તો રામદેવ ફેશનમાં અમે આવી ગયા છીએ. દ્વારકાધીશના પુલ પાસે આવ્યું, સ્વામીનારાયણ મંદિરની બાજુમાં રામદેવ ફેશન, દ્વારકાધીશમાં. મારી મમ્મી અહીંયા જ રહે દ્વારકાધીશમાં. કાજલબેન છે દુકાનના માલિક.
આવો આવો બેન, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
આવો આવો. આજે તો તમે અમારા મહેમાન થયા, ખરીદી કરવા વાસ્તે આવ્યા છો અમારી શોપ ઉપર, અમને ખૂબ આનંદ થયો.
હા હો, એમને તો હાલો, તમારી શોપમાં શું છે બધું બતાવી દો કલેક્શન.
આવો. ચોક્કસ તમને હું સ્ટેપ બાય સ્ટેપ બધું બતાવતી જઈશ કે શું શું મારી શોપમાં હું રાખું છું બધું.
હા,
પેલા તો અમારી દુકાનમાં સાંધાવાળી સાડીથી ચાલુ થાય છે કે આવી રીતની વેઇટલેસ કાપડની, પોચા કાપડની સાડીઓ જે અમે સો રૂપિયામાં અને દોઢસો રૂપિયામાં જ સેલ કરીએ છીએ. સાંધાવાળી પ્રોપર બ્લાઉઝ સાથે કમ્પ્લીટ સાત મીટર આઠ મીટરની સાડી આવે. પછી એવી રીતના જે પ્રસંગમાં પણ તમે પહેરી શકો એ રીતની મટીરિયલની પણ સાડી અમે રાખીએ છીએ, જે હેવી બોર્ડર વાળા પીસ આવે છે એ ટાઈપના, કે જે અઢીસો ત્રણસો રૂપિયામાં તમને અમારી શોપ ઉપરથી મળી જશે. જે પંદરસો બે હજાર રૂપિયા ખર્ચવા ના હોય તો આમાં તો ઘણી ઘણી ડિઝાઇનો મળે મારી શોપ ઉપર. અને સાંધાવાડીમાં દર વખતે અલગ અલગ કલેક્શન આવતું હોય મારી શોપ ઉપર. અને એક અમારી શોપની ફેવરિટ જે પોચું રૂ જેવું સ્મૂથ કપડું આવશે કે જે આપણા જાડાવરણની બાયું ડેઈલી ઘરમાં સાડી પહેરે છે, તો ફક્ત ત્રણસો રૂપિયામાં જ આવી સ્મૂથ મટીરિયલની પૂરી સાડી અમે આપીએ છીએ. ત્રણસો રૂપિયામાં જ સ્મૂથ મટીરિયલ એકદમ આવે. આ બધું અમારું જનરલી રેગ્યુલર છે બધું. અને ત્યાંથી આવે છે આ બધું ડ્રેસ મટીરિયલ, જે હેવીમાં રેયોન બાટિકમાં, મયુર કોટનના, બધા ટૂંકમાં જે જેવા જેને ગમે એ ટાઈપનું બધું ડ્રેસ મટીરિયલ્સ પણ મળી જશે. પાંચસોથી માંડી અને નવસો હજાર સુધીના મટીરિયલ્સ મળે છે. અને ખાલી સલવાર ચુનીનું ને કોઈ કાપડ જોતું હોય તો પણ બસો અઢીસોમાં મળી જશે. પછી એ પછી તમે આગળ જોઈ શકો છો કે મારી શોપ ઉપર હેવી પેરમાં પણ અમે કલેક્શન રાખીએ છીએ, જે રીતના કે જયપુરી ઘેરા આવે છે. હું એક સેમ્પલ બતાવું તમને. જો આ રીતના જયપુરી ઘેરા છે, પછી આવી રીતની પેન્ટ પેર આવશે. હું અમુક તમને સેમ્પલ બતાવીશ, બાકી તો તમે આવજો અમારી શોપ ઉપર રૂબરૂ મુલાકાત વાસ્તે, તો તમને બહુ બધું જોવા મળશે.
આ બતાવો.
અને જો આજે અને અમારી શોપ ઉપર તો લગભગ આવે છે ને ખ્યાલ જ છે કે રોજ ને રોજ કંઈક કંઈક નવું આવતું જ હોય છે. તો આજે જો આ પેર મસ્ત આવી છે, બ્રાસાની ચુન્ની વાળી, એકદમ મસ્ત અને બહુ સરસ દુપટ્ટો છે. અને આવું તો ઘણું કલેક્શન મળશે હેવી પેરમાં. તો જો આજે અત્યારની છોકરીઓને બહુ આવું કેડિયું ને નીચે ડિવાઈડર પ્લાઝો ને આવે છે જે પ્રસંગમાં, અને બધું તમે આવી કેરી કરી શકો છો. જો આ ગજીની પેર પણ આજે આવી છે મારી શોપ ઉપર. આમાં બે કલર આવ્યા છે. છોકરીઓને રેડ કલર ઓછો મળતો હોય છે પેરમાં, પણ આજે જો અમે એ પણ તમારા માટે ઘરાકની ડિમાન્ડ પ્રમાણે હું ગોતી આવી છું કે તમને મળી જશે. પ્યોર ગજીની પેર છે. આ તેનું પેન્ટ આવશે અને જો એનો દુપટ્ટો પણ મસ્ત હેવી આવશે સરસ. દર વખતે પેરમાં હું નવું નવું કલેક્શન એકાત્રા બે દિવસ અમારી શોપ ઉપર આવે જ છે. જેવી રીતના તમે પેન્ટ પેરમાં આ બધું કલેક્શન જોયું, એવી જ રીતના કુર્તીમાં પણ એટલું સરસ મટીરિયલ મળે છે. ખાલી કોઈને કુર્તી જોતી હોય તો પણ મળી જશે. જે હું લીવા બ્રાન્ડની છે, નવજીવન બ્રાન્ડની, અન્વિતા બ્રાન્ડની, એ રીતની બધી બ્રાન્ડેડ કુર્તી પણ આપણી શોપ ઉપર મળી જશે અને એકદમ રિઝનેબલ ભાવે તમને. તમે થોડુંક કલેક્શન જોઈ લ્યો મારું, બધી ડિઝાઇનર સિમ્પલ સોબર ટેસ્ટ હોય.
ડિઝાઇનર પીસ.
અને જો જેવી તમે પેર જોઈ ને એવી જ ગજીની કુર્તી, જો એકદમ મસ્ત ફેબ્રિક ને બધું બહુ સરસ આવશે. યુનિક આવે તેવી રીતના લીવા બ્રાન્ડની આ કુર્તી આવે, જે તમે ડેઈલી વેરમાં કે છોકરીઓ જીન્સ ઉપર પણ કેરી કરી શકે. પોકેટ વાળી સરસ આવશે સાઈડમાં અને ફેબ્રિક બહુ મસ્ત આવશે આનું. અને કુર્તીમાં બીજી પણ થોડીક વેરાયટી તમને હું બતાવી દઉં. આ પ્યોર જયપુરી મલ કોટન ઉપર આવશે અને રેન્જ વાઇઝ પણ બહુ જ સસ્તી મળશે કે જેની કિંમત ચારસો પાંચસો રૂપિયા જ માત્ર રહે છે, કે કોઈ અમે બહુ મોટા ભાવે નથી લેતા. અને પ્યોર આ મલ ફેબ્રિક ઉપર આવશે. અને આજે એક જો બહુ મસ્ત પેન્ટ પેરમાં કલેક્શન આવ્યું છે. જો આખું ડિયર વાળું, હરણ વાળું બહુ મસ્ત પીસ છે, સિંગલ કલરનું આ પેન્ટ છે એનું. અને પેન્ટ પણ સરસ ફાસરી વાળા અને પાછળ રબર વાળા ને એ રીતના સરસ આવે મસ્ત, કે જે પહેરવામાં કમ્ફર્ટેબલ રાખે. અને એની ચૂની જો કેટલી મસ્ત છે.
જો આખી હરણવાળી આવી મસ્ત ચૂની છે. અમે પણ પ્રયત્ન કરીએ કે મારા કસ્ટમરને હું રોજ કંઈક અલગ અલગ સર્વ કરું તો તમને બધાને પણ મજા આવે મારી શોપ ઉપર લેવા માટેની. અને હવે હું તમને હજી આગળ હજી એક કે અમારી શોપ ઉપર હું એક આ કમ્ફર્ટ લેડીની જે ઓરિજિનલ જેગીસ આવે છે જીન્સ ડેનિમમાં એ રાખું છું. પછી એક આ ખાદીના પ્યોર ખાદીના પેન્ટ કે જેને લેગીસ કે જેગીસ જે કોઈ ન ફાવતી હોય તો આ ટાઈપના પ્લાઝો પેન્ટ પણ કેરી કરી શકે છે. અને આમાં પણ હું એમથી માંડી અને ફાઈવ એક્સેલ સુધીની સાઈઝ તમને મળી રહેશે, કલર પણ બધા મળશે. અને એ પછી તમે જોવો તો આગળ કમ્ફર્ટ લેડીના હું ઓરિજિનલ વસ્તુ જ રાખું છું, કોઈ ડુપ્લિકેટ બ્રાન્ડની વસ્તુ સેલ નથી કરતી. કમ્ફર્ટ લેડીના પેન્ટ જે ફ્રી સાઇઝ, પ્લસ સાઇઝ અને ડબલ પ્લસ સાઇઝ પણ જે તમને મારી શોપ ઉપર મળી જશે. આ બધી લેગીસ છે કમ્ફર્ટ લેડીની જ. અને આ બધું બાંધણીનું કલેક્શન છે મારી પાસે. કે સાડીમાં હું પ્રિન્ટેડમાં પ્રિન્ટેડમાં મારી શોપ ઉપર ત્રણસો રૂપિયાથી માંડી અને આઠસો રૂપિયાની રેન્જની સાડી મળશે. વાટિકા બ્રાન્ડ છે, સ્તુતિ બ્રાન્ડ છે, બ્રહ્માણીની બધી એ કંપનીની સાડી મારી શોપ ઉપર તમને વ્યાજબી ભાવે મળશે. અને પછી કે એક પ્રસંગમાં પહેરવા માટે તો એ પણ કલેક્શન મારે ત્યાંથી તમને સરસ મળશે. જો આ ટાઈપની પ્યોર પૈઠણી સાડી જે તમે પ્રસંગમાં પહેરવા માટે, જો આ રીતનું પૈઠણી કલેક્શન મારે ત્યાંથી મળશે તમને. પટોળામાં જે નાયલોન સિલ્કના પ્યોર પટોળા આવે છે. એક તો આપણે લેડીઝ લોકોને બાંધણી અને પટોળાની ફેશન ક્યારેય જતી જ નથી, તો એમાં નવું નવું એડ કરીને હું કંઈક કંઈક કલેક્શન લઈ આવું જ છું. જો આ રીતનું બધું પટોળામાં. અને બીજી તો ઘણી મારી પાસે આ વેરાયટી છે બધી પ્રિન્ટેડમાં, અને આ બધું તો બતાવીશ તો બહુ લાંબુ થઈ જશે, તો તમારે એના માટે તો રૂબરૂ મારી શોપ ઉપર આવવું જ પડશે, એટલે ઘણું કલેક્શન મળી જશે. આ બધું સાડીનું છે. પછી એક કે આ બીજી કોટન બાંધણી જે અત્યારે બહુ ચાલે છે ટ્રેન્ડમાં. જો આ રીતની કોટન રેયોન બાંધણી આવી રીતની મળશે, વિથ બ્લાઉઝ આવશે. આમાં ઘણી બધી અલગ અલગ કલર અને ડિઝાઇન તમને મળી જશે. આ નવખંડી ડિઝાઇન છે, આપણે લેડીઝ લોકોની તો બહુ ફેવરિટ હોય છે. અને તમે ઓમ કિંમત વાઇઝ હળવી અને નરવી, અને તમે ધાર્મિક પ્રસંગમાં કે ગમે ત્યારે તમે પહેરી શકો છો. અને કોઈ છોકરીઓ ચોલી બનાવવા માટે, કુર્તી બનાવવા માટે પણ આ સાડીઓ લઈ જાય છે. મારે આ સાડી બહુ આ સેલ થાય છે, કારણ કે આમાં નવી નવી ઘણી ડિઝાઇન હું લઈ આવ્યા કરું છું આમાંથી. પછી એમાંથી આગળ વધતા મારી પાસે દુપટ્ટામાં પણ કલેક્શન સરસ હોય છે. ગજીના દુપટ્ટા છે, પછી આવી રીતના જે છોકરીઓ સ્ટોલ નાખે છે મોટા મોટા, કે આવી રીતના આ બધા સ્ટોલ, પછી ફક્ત સો રૂપિયામાં અલગ અલગ કલરના સ્ટોલ પણ મારી શોપ ઉપરથી મળી જશે. એ સો રૂપિયામાં ઘણા કલરના આવું બધું મળશે. કોટ સેટ કે જે અમે બહુ સેલ કર્યા, લગભગ અમે છેલ્લા બે મહિનામાં અમે બે હજાર કોટ સેટ સેટ સેલ કર્યા છે. મને બહુ સપોર્ટ મળ્યો છે એ બધી વસ્તુમાં. જો હું તમને બતાવું, એક અમારી શોપ ઉપર આ સાડા ત્રણસો રૂપિયામાં જ કોટ સેટ મળે છે અને એક સાથે ત્રણ લે તો તો હજારમાં જ ત્રણ અમે આપીએ છીએ. જો આવી રીતની પ્રિન્ટો બહુ સરસ સરસ આવે છે અને આમાં એમ ટુ ટ્રિપલ એક્સેલ સુધીની સાઈઝ આપણી શોપ ઉપર મળી છે ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં, કે જે સિલાઈના ભાવમાં કોટ સેટ કહેવાય. એક આ કોટ સેટ સેલ કરીએ અને એક પ્યોર નવજીવન બ્રાન્ડના કોટ સેટ આવે છે. આવી રીતના નવજીવન બ્રાન્ડના પ્યોર કોટનના કોટ સેટ આવે આ રીતના. આમાં હું એસ ટુ લઈને ફોર એક્સેલ સુધીની સાઈઝ રાખું છું મારી શોપ ઉપર, કે જે તમે કોઈને લેવો હોય તો તમે રૂબરૂ આવીને તમે લઈ જઈ શકો છો. આ મટીરિયલ પણ બહુ સરસ આવે છે. અને એક રેયોન ફેબ્રિકમાં કે જે મેં ખુદ દરજી પાસે સ્ટીચ કરાવ્યા છે. જો આ રેયોન ફેબ્રિકમાં પણ મારી શોપ ઉપર કોટ સેટ મળશે અને બધાના પેન્ટ પોકેટ વાળા આવશે. સાડા ત્રણસો વાળો લ્યો તોય ભલે અને પાંચસો વાળો લ્યો તો પણ ભલે, બધામાં પોકેટ આવશે, કે જે લેડીઝ લોકોને આપણે મોબાઈલ સાચવવા માટે ઇઝીલી પડે કે બહુ સરસ મળે એમ. અને એનથી આગળ એક લિઝાર બ્રાન્ડની કુર્તી પણ હું રાખું છું મારી શોપ ઉપર, જે તમે વન ફ્રોક તરીકે પણ યુઝ કરી શકો છો. આ લિઝાર બ્રાન્ડની કુર્તી છે. આમાં ઘણી ઘણી નવી નવી પ્રિન્ટો આવે છે અને આ ફૂલ સ્ટ્રેચ આવે છે, કે જે હેવી બોડી વાળા હોય પણ તો એ પણ ઇઝીલી કેરી કરી શકે અને મસ્ત આ મટીરિયલ આવે છે. ખાદીના વ્હાઈટ બ્લાઉઝ પણ મારી શોપ ઉપર મળે છે. આ ફૂલ સ્લીવ વાળા અને આવી રીતના આવી રીતના અલગ અલગ પેટર્નમાં ચણિયા ચોળી ઉપર કે કોઈ એવી તમારે સાડી હોય કે જેની સાથે તમારે એક્સ્ટ્રા કેરી કરવું હોય. અત્યારે અલગ બ્લાઉઝની બહુ ફેશન છે, જોઈન્ટમાં બ્લાઉઝ બધાને ઓછું ગમે છે, તો તમે એક્સ્ટ્રા બ્લાઉઝ પણ કેરી કરી શકો.
કોન્ટ્રાસ્ટ.
આ રીતના આવા એક્સ્ટ્રા બ્લાઉઝ પણ મળશે. અને એ સિવાયનું કે મારી ગજીની બાંધણી, જે ગજીની બાંધણી પણ આપણી શોપ ઉપર જ મળી જશે, કે જેમાં સિંગલ દાણી, પછી જંગલો બાંધણી, ડિઝાઇન વાળી બાંધણી. જો આ રીતનું હેવી કલેક્શન પણ મારી શોપ ઉપર હું રાખું છું, જે આઠ આઠ દસ દસ હજારના પીસ આવે છે જંગલો બાંધણીમાં પ્યોરમાં, એ પણ તમને મળી જશે આવી રીતના મારી શોપ ઉપર. તમને ઘણા કલર ડિઝાઇન ને બધું મળશે. આ સિવાયનું ઘણું ઘણું મારી શોપ ઉપર હોય છે.
જેવું જેવું નવું આવતું હોય એ હું સ્ટેટસમાં મૂકતી હોય અને આજુબાજુના ગામડાવાળાઓ પણ બહુ આવે છે. અને હું તમને ઇન્વિટેશન આપું છું કે ના, મારી શોપ ઉપર લેવું ન લેવું તમારી ઈચ્છાની વાત છે, પણ એકવાર મારી શોપની મુલાકાત કરવા માટે તમે અવશ્ય આવજો. તમે તો આજુબાજુના તો ઠીક, પણ આજે મારી શોપ ઉપર જે બેન Canada જવાના છે તો એ મારી દુકાને પર્સનલી શોપિંગ માટે આવ્યા છે.
ફૂઈની ખરીદી માટે જ અમે અત્યારે અહીંયા આવ્યા. ફૂઈએ ઘણું અલગ રાખ્યું છે, શોપિંગ ચાલુ જ છે ફૂઈની.
હા
અને કોઈ હોલસેલ માટે વેચતા હોય ઘરે તો કાજલબેન એને હોલસેલમાં વેચવા આપે છે.
હા, જો કોઈ ગામડે કોઈને લઈ જવું હોય, કોઈ બીજા સિટીમાં કે કોઈને સાંધાવાળી સાડી છે કે કોઈ બીજી વસ્તુ છે તો હું હોલસેલમાં પણ વેચવા માટે આપું છું. તો તમે ચોક્કસ મારો સંપર્ક કરજો અને મારી શોપનું એડ્રેસ પણ તમને બંસીબેને લોકેશન તમને બતાવી દેશે. દ્વારકાધીશ સોસાયટીમાં મેઇન સ્વામીનારાયણ મંદિરની બાજુમાં મેઇન ચોકમાં જ મારી શોપ છે. તો તમે અને મારા નંબર પણ એવું હશે તો તમને ડિસ્કમાં મૂકી દેશે.
ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ.
તો ગમે ત્યારે તમે સવારે સાત વાગ્યાથી માંડીને રાતના બાર વાગ્યા સુધી ગમે તે મને કોલ કરી શકો છો. અને સ્ટેટસ મૂકું તો હું પર્સનલી બધાને એનો જવાબ આપું જ છું. તમે બહાર રહેતા હોય અને સ્ટેટસ મૂક્યું હોય અને ગમતી હોય કોઈ વસ્તુ તો અમે અલગ પણ રાખી દઈએ છીએ અને તમે ગમે ત્યારે આવીને લઈ જઈ શકો છો. એટલે ચોક્કસ તમે એકવાર અમારા શોપની રૂબરૂ મુલાકાત લ્યો અને લેડીઝને લગતી ટોટલી વસ્તુ અમારી શોપ ઉપર તમને મળી જશે.
તો તમે બધા જોઈ શકો હો રામદેવમાં કેટલો ટ્રાફિક છે અત્યારે. અહીંયા વારો ના આવે, બાયુની પડાપડી પડતી હોય. અત્યારે ફૂઈની ખરીદી કરવા આવ્યા હતા અને મમ્મીને એક ડ્રેસ લેવો હતો તો આવ્યા હી.
જલપાબેન આલી.
પગ મૂકવાની એ જગ્યા નથી.